તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજસિંહ ગોહિલ અને તેમના પત્ની રાજેશ્વરીબાનું ગોળી વાગવાથી તેમનું આકસ્મિક મૃત્યુ થયું છે. હવે મિત્રો, આ ઘટનાને લઈને ઘણી બધી અટકળો સામે આવી રહી છે. કોઈક એવું કહી રહ્યું છે કે બંને વચ્ચે કોઈ વાતને લઈને વિવાદ થયો હતો, ત્યાર પછી બંનેએ આપઘાત કર્યો છે. તો મિત્રો, કોઈક લોકો એવું કહી રહ્યા છે કે ભૂલથી યશરાજસિંહ દ્વારા તેમની પત્નીને ગોળી વાગી ગઈ હતી અને ત્યાર પછી તેમને આઘાત લાગતા પોતે પણ તેમણે આપઘાત કર્યો હતો. તો મિત્રો, આ સમગ્ર ઘટનાને લઈને એસીપીએ શું કહ્યું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
યશરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ. આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે. આમાં હકીકત એવું છે કે સૌ પ્રથમ આ બંને કપલ પોતાના કોઈ સગાને ત્યાં જમવા ગયેલા, જમીન પરત આવી અને પોતાની મધરને મળીને પોતાના બેડરૂમમાં સુવા ગયા. એ દરમિયાન અચાનક એમનો છોકરો મધરના બેડરૂમમાં આવીને કહે છે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે, આપણે એને હોસ્પિટલ લઈ જવી પડશે. આ હકીકત જણાવતા મધર અને એનો દીકરો બંને જ્યાં બેનને ગોળી વાગી છે બેડરૂમમાં આવે છે. એ દરમિયાન એમના દીકરાએ એકસો આઠને ફોન કરેલો હોય છે. એકસો આઠ પણ ત્યાં આવી જાય છે. એકસો આઠના કર્મચારી આવી અને આ બેનને ડેટ જાહેર કરે છે કે બેન મૃત્યુ પામેલા છે. એ ડેટ જાહેર કરતા એકસો આઠનો કર્મચારી બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે ભાઈ, આ બેનનું મરણ ગયેલું હોય, પોલીસ મોકલી આપો. આ મેસેજ કરવા જતાં આ ભાઈ જે યશરાજસિંહ ખરા, એમને જાતે જ પોતાને ગોળી મારી દીધી માથાના ભાગે અને એ અવાજ થતાં એમના મધર અને આ એકસો આઠના કર્મચારી બંને બેડરૂમમાં જાય છે. ત્યાં યશરાજે પોતે ગોળી મારી.